દર્શક મિત્રો, વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કામકાજની અંદર તમને પ્રસન્નતાનો અનુભવ થતો જણાશે. સ્નેહીજનોના સંપર્કથી તમને સારી હૂંફ મળતી જણાય ને વ્યવસાયને લગતા કામકાજની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર પરિવારની અંદર સુખ સાધનોની અંદર વધારો થઈ શકે, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. અને કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના મંદિરે જવાનું. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાન શિવ ઉપર બિલ્વ પત્ર અર્પણ કરવા જોઈએ, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સહકારી અને સરકારી કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. નવા કરેલા કાર્ય તમારા માટે ફળદાયી રહેતા જણાય. નોકરિયાત વર્ગને શુભ સમાચારની, સારા સમાચારની પ્રાપ્તિ થતી જણાશે અને વ્યવસાયની અંદર સારો લાભ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં ચંદન વાળું જલ લેવાનું, ભગવાન શંકર ઉપર અર્પણ કરવાનું, ભગવાન શિવના મંત્રનો તમારે જપ કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે નિરાશાનો તમને અનુભવ થતો જણાશે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય ને તમારા ઈષ્ટ મિત્રોનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થઈ શકશે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થશે. આજે કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જઈ પંચામૃત દ્વારા અભિષેક કરવાનો છે, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. જિદ્દી સ્વભાવના કારણે માનસિક ચિંતાનો તમને અનુભવ થતો જણાય. આર્થિક બાબતની અંદર આજે સારો સુધારો જોવા મળી શકે એમ છે. સેવાકીય પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. વ્યવસાયની અંદર પ્રગતિ અને સુંદર મજાનો લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ મળી શકે એ માટે ભગવાન શંકરના મંદિરે જવાનું છે. ભગવાન શિવજીના મંદિરે જઈ દર્શન કરીને બહાર બેઠેલા નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને તમારે સફેદ વસ્તુનું દાન કરવાનું છે. પોઝિટિવ રિઝલ્ટ મળશે, સારો એવો તમને લાભ મળતો જણાય. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ દર્શક મિત્રો સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે દાંપત્ય જીવનની અંદર આજે અણબનાવોથી તમને થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર સંતાન માટે નવું કરવાની ઉત્તમ તકો તમને મળી શકે અને શુભ કાર્યની અંદર સારી સફળતા પણ તમને મળતી જણાય.
નોકરિયાત વર્ગને બઢતીની ઉત્તમ તકો મળી શકે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એ માટે શું ઉપાય કરવો? તો આજના દિવસની અંદર બની શકે તો ભગવાન શિવ ઉપર જલનો અભિષેક કરવો. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન શિવ ઉપર તમે અભિષેક કરશો જલનો તો અવશ્ય પોઝિટિવ લાભ મળી શકે. વાત હવે કરીએ કન્યા રાશિની. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યવસાયિક કામકાજની પાછળ તમને આજે સફળતા મળતી જણાશે. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમને સારો વિજય મળી શકે અને કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાય. આજના દિવસની અંદર ઘરમાં આનંદનું વાતાવરણ જળવાઈ રહેતું જણાય ને આજે તમારે સારો લાભ જોઈએ છે તો કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવ પરિવારની પૂજા અવશ્ય કરવી જોઈએ. શિવ પરિવારની પૂજા કરવાથી તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, આપણા જીવનની અંદર વાત કરી લઈએ દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ભાગીદારી વર્ગ સાથે આજે વૈચારિક મતભેદ રહેતો જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયમાં નવા સંબંધો તમને નિરાશા ઉત્પન્ન કરાવડાવે. નોકરિયાત વર્ગને નવી નવી તકો મળતી જણાય ને સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ પણ થતી જણાશે. તુલા રાશિવાળા જાતકોએ આજે મધ લેવાનું, ભગવાન શંકર ઉપર અભિષેક કરવાનો. મધુબાતારેતાયતે મધુક્ષરંતિ સિંધવઃ. આજે ભગવાન શિવ ઉપર જ્યારે મધનો અભિષેક કરો તો એના દ્વારા તમારા જીવનમાં પણ મધુરતા આવશે અને તમારા કાર્ય પણ સિદ્ધ થઈ શકે. હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. પરિશ્રમ પછી, મહેનત પછી તમારું કામ અધૂરું રહેતું જણાશે. આજના દિવસની અંદર જૂના સંબંધોને સાચવી લેવા બહુ જરૂરી છે, કારણ કે ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયેત. તમે ગઈ વાતનો શોક કર્યા વગર તમારા સંબંધોને સાચવીને વર્તમાનની અંદર તમે ચાલશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે અને નોકરિયાત વર્ગને સહયોગીઓનો સહકાર મળી શકે અને આજના દિવસની અંદર વ્યવસાયી વર્ગને, બિઝનેસ કરવા વાળા વર્ગને સાધારણ ધન લાભ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં બની શકે ત્યાં સુધી તમારે ભગવાન શિવ, માતા પાર્વતી એની ઉપાસના કરો, એની પૂજા કરો અને આજે કોઈ પણ નિર્ધન ગરીબ વ્યક્તિને સંપૂર્ણ શણગારનું દાન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે ભાગ્યમ ફલતિ સર્વત્રમ. તમારા ભાગ્યના બળે તમારા અધૂરા કામ અવશ્ય પૂર્ણ થતા જણાશે. રાજકારણને લગતા ક્ષેત્રની અંદર સારી પ્રગતિ મળતી જણાય ને જવાબદારીવાળા કામકાજની અંદર પણ તમને ગતિ મળતી જણાશે. મન પ્રસન્ન અને આજનો દિવસ આનંદમય તમે પસાર કરી શકશો. કયો ઉપાય કરવો જોઈએ? ધન રાશિવાળા જાતકોએ આજે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે, સારો એવો ફાયદો જોઈએ છે, તો આજના દિવસની અંદર પીપળના વૃક્ષની અંદર જલ અર્પણ કરો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વાદ વિવાદવાળા કામકાજથી તમારે બચવું બહુ જ જરૂરી છે. આર્થિક સ્થિતિની અંદર તમને મધ્યમ માત્રામાં સુધારો જોવા મળી શકે. વ્યવસાયની અંદર પ્રગતિ અને ધનલાભ જોવા મળી શકે અને પરિવારની અંદર પણ સામાન્ય અશાંતિનું વાતાવરણ રહ્યા કરશે. આ અશાંતિને દૂર કરવા માટે, સારો લાભ મેળવવા માટે નાની નાની દીકરીઓની આજે સેવા કરજો, તમને પોઝિટિવ લાભ મળી શકશે. દર્શક મિત્રો, એક કોલર મિત્ર સાથે વાત કરીએ. કુંભ રાશિની વાત કરીએ. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે ભાઈ ભાંડુઓના સહકારથી તમારા કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. નવા કામની આજે ઓફર મળી શકે, પૈસા કમાવાની આજે ઉત્તમ તક મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સંતાન સાથે તમે સમયને વ્યતીત કરી શકશો. આજના દિવસની અંદર પડોશીના સંબંધોની અંદર શાંતિ રાખવી તમારે બહુ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે ગાય માતાની સેવા કરજો, અવશ્ય તમને સારો લાભ મળશે. અને હવે વાત કરી લઈએ આપણે મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે માનસિક તણાવ આજે રહેવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કામકાજની અંદર આજે તમને સાધારણ સફળતા મળતી જણાય. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. નિરાશાથી દૂર રહી અને ખર્ચ બાબતે તમારે સંભાળવું બહુ જ જરૂરી છે. કયો ઉપાય આજે કરવો જોઈએ? આજના દિવસની અંદર બને ત્યાં સુધી મેડિટેશન કરો, ધ્યાન કરી અને તમારા દિવસની શરૂઆત કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કોલર મિત્ર.